વલસાડના ગુંદલાવ ખાતે વલસાડ જિલ્લાનું અતિભવ્ય મેળાનું આયોજન કરાયું. તારીખ પચીસ ડિસેમ્બર ક્રિસમસના દિવસેથી આનંદ મેળામાં પધારવા ગુંદલાવ પંચાયત દ્વારા આમંત્રણ. વલસાડના ગુંદલાવ હેલિપેડ મેદાન ખાતે ગુંદલાવ ગ્રામ પંચાયત સરપંચ નીતિન પટેલ અને ગ્રામ પંચાયત ગ્રુપ દ્વારા જિલ્લાનું અતિભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એ આનંદ મેળા તારીખ પચીસ ડિસેમ્બરથી તારીખ દસ જાન્યુઆરી સુધી ખુલ્લું રહેશે. આ મેળામાં અવનવી ચકડોળ, બાળકોને રમવા માટે વિવિધ રાઇડ્સ, કટલરી, જ્વેલર્સ શોપ સાથે ખાણપીણાના સ્ટોલ અને મેળાની અંદર લેઝર શો અને લાઈવ ડીજેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિશાળ પાર્કિંગ સુવિધા સાથે વલસાડવાસીઓને આ મેળામાં પધારવા ગ્રામ પંચાયત સરપંચ નીતિન પટેલ અને ગ્રુપ દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
નમસ્કાર, નીતિન હું નીતિનભાઈ ધીરુભાઈ પટેલ, ગુંદલાવ સરપંચ શ્રી, ગુંદલાવ ગામ ગામ અને ગુંદલાવ દ્વારા આ આનંદ મેળાનું આ ગુંદલાવ ગ્રામ પંચાયત દ્વારા આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આનંદ મેળામાં દરેક જાતના ખાણીપીણીના સ્ટોલો, રાઇડ્સો, સેલ્ફી ઝોનો, મ્યુઝિકલ પાર્ટી વગેરેનું વિવિધ નવી નવી વસ્તુઓનું આયોજન કરવામાં આવેલું છે, જે લોકો ગુંદલાવ ગામ તથા વલસાડ તાલુકાના આજુબાજુના વિસ્તારના આ આનંદ મેળો માણવા આવે અને આ મેળો ભવ્યથી અતિભવ્ય મેળો છે, તો સૌ લોકો એનો લાભ ઉઠાવે એવી મારી આશા છે અને લોકો એનો હરેક લોકો એનો લાભ લે.
નમસ્કાર મિત્રો, આવતીકાલે તારીખ પચીસના રોજ સાંજે છ વાગ્યેથી ગુંદલાવ ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને મારા મિત્ર નીતિનભાઈ દ્વારા એક ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાની અંદર બધી રાઇડ્સો તથા જુદા જુદા ખાણીપીણીના સ્ટોલ, લાઇટિંગ, મ્યુઝિકલ પાર્ટીઓ વગેરેનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાનો આશય ફક્ત ને ફક્ત મધ્યમ વર્ગ અને મિડલ વર્ગ તથા નાના જે ગરીબ વર્ગ છે એઓ પણ આ મેળાનો આનંદ લઈ શકે એટલા માટે દર વર્ષે જે રીતે ગુંદલાવ ગ્રામ પંચાયત દ્વારા નીતિનભાઈ પટેલ દ્વારા જે આયોજન કરવામાં આવે છે, ગયા વર્ષે પણ આ આયોજન લોકોએ એનો ખૂબ જ એની મજા માણી હતી. તે રીતે આ વર્ષે પણ એના કરતાં ભવ્ય આયોજન આ વર્ષે છે. તો મારી વલસાડ તાલુકા અને આજુબાજુના ગામો, ખેરગામથી માંડીને બધા જ ગામો, ચીખલી બીખલી એ બધું શું છે હાઈવે ઉપર છે અને ગુંદલાવ ચોકડી પર છે, તો મારી આપ સર્વને નમ્ર વિનંતી છે કે આ મેળાની અંદર આવીને એનો આનંદ લો. અસ્તુ.
નમસ્કાર. દર વર્ષના જેમ વલસાડ તાલુકાના ગુંદલાવ ગ્રામ પંચાયત દ્વારા આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને એ આપણા ગુંદલાવ ગામના સરપંચ શ્રી નીતિનભાઈનું ખૂબ સારું આયોજન છે. તો હું દરેક વડીલો, નાના ભૂલકાઓને આમંત્રણ આપું છું કે વેળા મેળાનો આનંદ લે.
આ મેળાની તારીખ શું રહેશે અને સમય શું રહેશે?
આ મેળાની તારીખ પચીસ તારીખેથી સાંજે છથી મેળાનું ઉદ્ઘાટન થશે અને જાન્યુઆરીની દસ તારીખ સુધી આ મેળાનું આયોજન ચાલુ રહેશે.